ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, ગણતરીના કલાકો બાકી છે. પતંગ રસિયાઓ પતંગ, દોરી અને જરૂરી દરેક વસ્તુની ખરીદી કરી ચૂક્યા છે. છેલ્લી ઘડીની ખરીદી ચાલુ રહી છે. આ પરિસ્થિતિમાં ગુજરાત હાઈકોર્ટે રાજ્યભરમાં કાચથી બનેલા, એટલે કે કાચ પાઈને જે દોરો તૈયાર કરાય છે, દોરી પર પ્રતિબંધ લગાવ્યો છે. ચાઇનીઝ દોરી, નાયલોન દોરી અને કાચ પાયેલ કોટન થ્રેડ પર પણ પ્રતિબંધ લગાવાયો છે. રાજ્ય સરકારે હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવીને 13 જાન્યુઆરી સુધીમાં યોગ્ય અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી. આ કેસની વધુ સુનાવણી આગામી 13 જાન્યુઆરીએ થશે. ઉલ્લેખનીય છે કે કોટનની દોરીને કાચના પાવડરથી તૈયાર કરેલી લુગદી દ્વારા રંગવામાં આવે છે અને ધારદાર બનાવાય છે. જે ચાઇનીઝ દોરીમાં અલગ અલગ પશુ પક્ષી હોય અથવા તો જે લોકોને ઈજા થાય છે અથવા તો મૃત્યુ પામે છે, તેના કારણે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લાગ્યો. પરંતુ હવે કાચથી પાયેલી અથવા તો રંગેલી જે દોરી છે તેના પર પણ પ્રતિબંધ લગાવવાની આકરી ટકોર કરી છે, નિર્ણય લીધો છે. આ મામલે હાઈકોર્ટે સરકારી તંત્રને કડક શબ્દોમાં કહ્યું કે કડક કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ દ્વારા કાચ પાવડર દ્વારા રંગાયેલી દોરીના ઉત્પાદન, ખરીદ, વેચાણ અને ઉપયોગ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. તો અલગ અલગ જગ્યાએ બજારોમાં જે વેચાણ કરી રહ્યા છે ત્યાં ચેકિંગ તો થઈ રહ્યું છે, પણ સાથે સાથે ખરેખર આનો કડકાઈથી અમલ કેટલો થાય છે? કેમ કે જેટલો કડકાઈથી અમલ થશે એટલા જીવ ઉત્તરાયણના તહેવારમાં આપણે બચાવી શકીશું. સુરતથી અમારા સહયોગી સાહિસ જગતાપ જોડાશે. સાહિસ, હાઈકોર્ટે જે નિર્ણય કર્યો છે, ચાઇનીઝ દોરી પર તો પ્રતિબંધ હતો જ, પરંતુ કાચથી રંગેલી, કાચથી પાયેલી જે દોરી છે, કેમ કે એ પણ તીક્ષ્ણ હોય છે અને તેના કારણે ઘણા કિસ્સામાં પશુ પક્ષીઓના તો મોત થાય છે, લોકો પણ જીવ ગુમાવે છે. તો આ નિર્ણયને લઈને, છેલ્લી ઘડીએ આ નિર્ણયને લઈને શું કહેવું છે વેપારીઓનું, શું મેસેજ જઈ રહ્યો છે?
બિલકુલ ચોક્કસપણે પ્રવીણ, હવે ઉત્તરાયણની ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તેને લઈને ગુજરાત હાઈકોર્ટનો આ નિર્ણય આવ્યો છે અને તેને લઈને વેપારીઓ આપણી જોડે ઉપસ્થિત છે. તમે જણાવજો, છેલ્લે ઘણીએ આ નિર્ણય આવ્યો છે અને પ્રતિબંધિત મૂકવાનો આજે સરકારે કરવામાં આવ્યો છે, તેને લઈને તમારું શું?
મારું ખાલી કહેવાનું એટલું છે કે આજે અમે 47 વર્ષથી આ ધંધામાં સંકળાયેલા છે. આજ સુધી કોઈ એવા બનાવો બન્યા નહીં હતા જે 7 વર્ષથી બને છે. કારણ કે જે ચાઇનાની દોરી આવે છે તે એકચ્યુઅલી દોરી કહેવાતી જ નથી, એ પ્લાસ્ટિક વાયર કહેવાય છે. પણ આ લોકો ચાઇનીઝ દોરી દોરી કહે છે, એકચ્યુઅલી દોરી નથી. આપણા સુરતમાં ને બધા વાપરે છે દોરી, તે કોટનથી બનાવવામાં આવે છે ને કોટન તારે એટલે તમે ખેંચો એટલે તરત તૂટી જાય છે, એટલે એ કોઈ નુકસાન કરી શકતું નથી. આજે અમે કેટલા વર્ષો, 47 વર્ષ થયા, પણ પહેલા કોઈ એવા બનાવો સાંભળ્યા નથી. પણ આ ચાઇનાની દોરી 7 વર્ષથી આવી ત્યાંથી આ બનાવો બનવાના વધુ વધી ગયા.
કાકા, ખાસ કરીને જે રીતના આપણે દોરીઓનો ઉપયોગ કરતા હોય, જેની અંદર કાચનો ઉપયોગ કરવામાં આવતો હોય, તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને હાઈકોર્ટની આ ટકોર જોવા મળી રહી છે કે વેપારીઓને કઈ રીતનું આ નુકસાનકારક રહેશે અને કયું ધંધા પર અસર પડશે, કેટલી અસર?
નુકસાની તો ધંધામાં થવાની જ છે, એમાં કોઈ એ નથી. આ ધંધા પર એવું કંઈ ખાલી અમે લોકો નહીં, પણ અમારી સાથે આજે 20, 20, 25 મજૂરો છે, એમ કારીગરો છે, એ લોકોને પણ ઘર ચલાવવાનું હોય. આખા વર્ષ એ લોકોના અનાજ પાણી આમાંથી નીકળે છે. પ્લસ કે કંઈ જરૂરી નથી કે કાચ જ વપરાશ સ્કેન કરવા માટે બીજી બી વસ્તુ વાપરવામાં આવે, પણ એ આમાંથી બોલાય એવું નથી.
બિલકુલ ચોક્કસપણે, પણ આ જે રીતના અત્યારે હાઈકોર્ટનું છે અને 13 તારીખે ફરીથી સુનાવણી આના પર થવાની છે, કઈ આશા અપેક્ષાઓ તમારી?
અમે તો એવી જ અપેક્ષા રાખીએ છીએ કે તમે દોરી જે કોટનની દોરી છે આવે છે, તમે ટ્રેન્ડ છે તે તોડીને જો અને ચાઇનાની દોરી તોડીને જો, તો તમને તરત જ ખુલાસો મળી જશે કે આ વસ્તુ શું છે. હું તમને મારી દોરી બતાવું, તમને તરત તોડીને બતાવું તો લાઈવ બતાવી દેવું છું.
બિલકુલ ચોક્કસપણે પ્રવીણ, જે રીતના વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે જે સુરતની અંદર કાચનો વપરાશ ખૂબ ઓછો કરવામાં આવતો હોય છે અને જો વપરાશ કરવામાં આવતો પણ હોય, પરંતુ વેપારીઓને તો હાલાકીની સાથે સાથે જે નાના જે કર્મચારીઓ, જે કામ કરતા કામદારો બહાર ગામથી આવતા હોય છે, તેમને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવાનો વારો આવશે. પરંતુ જે રીતના હાઈકોર્ટે આ ટકોર કરી છે તેને લઈને અત્યારે વેપારી ચિંતામાં મુકાયા છે અને ખાસ કરીને જે રીતના દોરીઓની વાત કરવામાં આવે છે, સફેદ દોરીની અંદર પાવડરનો કાચ નાખવામાં આવતો હોય, પરંતુ જોઈ શકાય છે વેપારી જણાવી રહ્યા છે કે આ કોઈ પણ પ્રકારે કાચનો ઉપયોગ આની અંદર કરવામાં નથી આવતો. જે ચાઇના દોરી ખૂબ ઘાતક હોય છે અને આ જે દોરી જે છે તે ઝાટકા લાગતાની સાથે તૂટી જાય છે એવું સ્પષ્ટપણે વેપારીઓ પણ જણાવી રહ્યા છે.
અને આ તરત તૂટી જાય છે. તમે જરાક ઝાટકો લાગે જો કોઈ મને આ હિસાબે ચાઇનાની દોરી.
અને હવે 13 તારીખે જે સુનાવણી હાથ ધરવામાં આવશે તેને લઈને વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે જે નિર્ણય છે તે ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે, પરંતુ જે નાના જે અહીં કામદારોને હાલાકી ભોગવવી પડે તેવી પણ હાલ સામે આવી રહ્યું છે. જી
સુરતમાં એક નાનો સવાલ કે હીરા ઉદ્યોગથી માંડીને ઘણા ઉદ્યોગોમાં મંદીનો માહોલ છે, ઉત્તરાયણમાં ખરીદીનો માહોલ કેવો છે?
અત્યારે બી થોડું.
કેમ કે અગાઉ આ રીતે રંગાયેલી દોરીઓ અથવા તો ચાઇનીઝ દોરીને લઈને જે પણ નિયમો છે, અમલવારી કેવી થઈ રહી છે કડકાઈથી? કેમ કે દરેક વેપારીનો હેતુ ખરાબ નથી હોતો, પણ આ પ્રકારના તત્વો પણ હોય છે કે નફાની લાલચમાં આ પ્રકારે ધંધો કરતા હોય છે, ચાઇનીઝ દોરી અથવા તો કાચ પાયેલી દોરીનું ઉત્પાદન કરતા હોય છે અથવા તો વેચતા હોય છે. તો ખરેખર અમલવારી કડકાઈથી થઈ રહી છે, ખરીદદારી કેવી છે આ તહેવારને લઈને?
બિલકુલ ચોક્કસપણે આપણે જે ખરીદીની વાત કરવામાં આવી રહી છે તો દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે દુકાન પર ઉભેલા છે અને દોરીની દુકાન પર ધૂમ વેચાણ થઈ રહ્યું છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તેને જ લઈને અત્યારે ખૂબ જ ધૂમ વેચાણ જે છે તે માર્કેટની અંદર થઈ રહ્યું છે. ફરીથી આપણે એમનો વેપારી જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે દરેક વેપારીઓ સરકાર નથી હોતા, અનેક વેપારીઓ જે કાચ નાખીને ધંધો કરતા હોય, શું કહેશો, કઈ રીતની અપીલ,
તેને આપણે સરકારે જે કાર્યવાહી કરવી કરતી હોય જરૂર કરવી જોઈએ. હું તો એટલું માનું છું, હું આ લાઈવ બતાવું છું, આ મારું દોરું કપાય છે તો ચાઇનાની દોર તમે આટલું મને ફેરવીને આપો તો હું 25,000 રૂપિયા ઇનામ આપું.
કઈ રીતનો માહોલ છે આ વખતે ઉત્તરાયણને લઈને, કયા ભાવમાં કઈ રીતનો ઘટાડો?
જી
ભાવમાં 10% જેવો વધારો છે પબ્લિકમાં, અને એમ જોવા જાય તો માહોલ બી સારો છે, પણ હમણાં પરીક્ષાના એક્ઝામના લીધે થોડું પબ્લિકને તકલીફ છે.
જી
બિલકુલ જોઈ શકાય છે પ્રવીણ, એક ડેમો પણ જે છે તે વેપારી દ્વારા કરીને બતાવવામાં આવ્યો છે. વેપારીનું કહેવું છે કે અન્ય વેપારીઓ જો કાચનો ઉપયોગ કરતા હોય તો આ સરકારનો નિયમ સાચો છે અને તેમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.
જી, ધન્યવાદ સાહિદ સમગ્ર અપડેટ બદલ. તો